કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ વિપક્ષ નેતા paresh dhanani ચૂંટણી લડવામાં માની ગયા છે. ગઈકાલે કોંગ્રેસ દ્વારા ગુજરાતના 4 ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી, જેમાં મહેસાણા બેઠક પરથી રામજી ઠાકોર, અમદાવાદ પૂર્વ બેઠક પરથી હિંમતસિંહ પટેલ, નવસારી બેઠક પરથી નૌશાદ દેસાઈ અને સૌથી ચર્ચાસ્પદ બેઠક જે હાલ માનવામાં આવી રહી છે રાજકોટ બેઠક, તેના પરથી paresh dhanani છે તે ચૂંટણી મેદાનમાં ઝંપલાવાના છે. વાત કરીએ તો તેમને ઘણા મનામણા કરવા પડ્યા હતા. કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા વેટ એન્ડ વોચની રાહ જોવી પડી હતી ને હવે paresh dhanani મેદાનમાં જોવા મળી રહ્યા છે. તેના કારણે રાજકોટ બેઠક ઉપર પાટીદાર વર્સિસ પાટીદારનો જંગ જોવા મળશે ને આ પણ જંગ વચ્ચે kshatriya samaj પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને સમર્થન આપે તો નવાઈ નહીં. હવે કેવા સમીકરણો રહેવાના છે અને શું ગણિત રહેવાનું છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને કોંગ્રેસે હવે જે બાકી બચેલા 4 જેટલા ઉમેદવાર છે ગુજરાતના, તેમના નામની પણ સત્તાવાર જાહેરાત ગઈકાલે રાત્રે કરી દીધી છે, જેમાં મહેસાણા બેઠક પરથી રામજી ઠાકોરને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે. ત્યારબાદ નવસારી બેઠક પરથી નૌશાદ દેસાઈને ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યા છે. અમદાવાદ પૂર્વ બેઠક પરથી હિંમતસિંહ પટેલને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને ખૂબ જ ચર્ચાસ્પદ બેઠક રાજકોટ બેઠક, જ્યાં હાલ ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભાના ઉમેદવાર છે parshottam rupala, તેમની સામે કોંગ્રેસે પણ હવે પાટીદાર ઉમેદવાર મેદાનમાં ઉતાર્યા છે, જેમનું નામ છે paresh dhanani. Paresh ધાનાણીએ પહેલા તો ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો, ત્યારબાદ તેમના ઘણા મનામણા થયા. કોંગ્રેસના દિગ્ગજ નેતા છે લલિત કગથરા, તેમના દ્વારા પણ પરેશ ધાનાણીને મનાવવાના પ્રયાસ કરવામાં આવ્યા. ત્યારબાદ પરેશ ધાનાણીનું એક નિવેદન પણ સામે આવ્યું હતું ને જેમાં ક્ષત્રિય સમાજ અંગે જે પરસોત્તમ રૂપાલાએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું, તેના કારણે તેમણે કહ્યું હતું કે જે મા બહેન દીકરી ઉપર અપમાન થયું છે અને તેમના સન્માન માટે હું અહીંયાથી ચૂંટણી લડવાનો છું. સાથે તેમણે એક ઇશારો હાઈકમાન્ડ તરફ એ પણ કરી દીધું છે કે તેમણે તો હવે તમામ પ્રકારની તૈયારીઓ છે તે આદરી લીધી છે, માત્ર સત્તાવાર નામની જાહેરાત બાકી છે અને ગઈકાલે સત્તાવાર નામની જાહેરાત પણ થઈ ચૂકી છે. વાત કરીએ તો paresh dhanani એ લેઉવા પાટીદાર સમાજમાંથી આવે છે, parshottam rupala એ કડવા પાટીદાર સમાજમાંથી આવે છે. બંને પાટીદાર ઉમેદવારો રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે અને બંને જે ઉમેદવારો છે તે મૂળ અમરેલીના છે. 2002ની વાત કરીએ તો પરેશ ધાનાણીએ અમરેલી બેઠક પરથી તેમના હરીફ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને વિધાનસભાની ચૂંટણીમાં હારનો સ્વાદ ચખાડ્યો હતો, તેના કારણે તે ખૂબ ચર્ચામાં રહ્યા હતા. ત્યારબાદ 2007માં તેઓ દિલીપ સંઘાણી સામે હારી ચૂક્યા હતા. ત્યારબાદ 2012માં ફરી ચૂંટણી તેઓ લડ્યા હતા અને તેમને જીત પ્રાપ્ત થઈ હતી. 2017માં પણ તેઓ જે ગુજરાતના પૂર્વ મંત્રી છે બાવકુ ઉઘાડ, તેમની સામે જીત પ્રાપ્ત કરી હતી અને 2022માં તેમની હાર થઈ હતી. આ લોકસભાની ચૂંટણીનો જે માહોલ જામ્યો છે તેમાં ખાસ કરીને રાજકોટ બેઠક ઉપર ઘણા સમયથી ચર્ચા ચાલી રહી છે. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે parshottam rupala રાજકોટ બેઠક ઉપર જોઈએ જ નહીં, ગમે તે ઉમેદવારોને ઊભા રાખશે તો ક્ષત્રિય સમાજ તેને જીતાડશે. ભારતીય જનતા પાર્ટી સાથે તેમને કોઈ વાંધો ન હોવાની વાત પણ ક્ષત્રિય સમાજ અત્યાર સુધી કરતો હતો, પરંતુ હજી સુધી કોઈ પણ પ્રકારની જાહેરાત છે તે પરસોત્તમ રૂપાલાને હટાવવાને લઈને કરવામાં ન આવતા હવે kshatriya samaj ખૂબ જ નારાજ જોવા મળી રહ્યો છે. અને બીજી તરફ કોંગ્રેસ દ્વારા પણ હવે paresh dhanani ઉપર દાવ ખેલવામાં આવ્યો છે રાજકોટ બેઠક પરથી, જેના કારણે kshatriya samaj શું કોંગ્રેસ તરફ વળે છે એ સૌથી મોટો સવાલ છે. paresh dhanani પણ અગાઉ કહી ચૂક્યા હતા કે જો parshottam rupala Rajkot બેઠક પરથી ચૂંટણી લડશે તો 100% તે એ બેઠક પરથી ઝંપલાવશે, ચૂંટણી લડશે. અને ચોક્કસ વાત હવે સાબિત થઈ છે. parshottam rupala જે પોતાના પ્રચંડ રોડ શો કરી રહ્યા છે, જે રીતે સભાઓ ગજવી રહ્યા છે, તેના કારણે એક સંકેત એ પણ મળી ચૂક્યા છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ ત્યાંથી કન્ફર્મ છે, તેઓ ચૂંટણી લડવાના છે. તો બીજી તરફ paresh dhanani પણ હવે મેદાને જોવા મળી રહ્યા છે અને તેમના દ્વારા પણ હવે જે આગામી લોકસભાની ચૂંટણી છે અને તેમના નામની જાહેરાત થઈ છે તો તેઓ પણ હવે પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. હવે જોવાનું રહ્યું કે પાટીદાર વર્સિસ પાટીદારનો જંગ છે તે રાજકોટ બેઠક ઉપર ખેલાવાનો છે. આ વખતે kshatriya samaj કઈ તરફ છે અને શું ખરેખર રાજકોટ બેઠક ઉપર કંઈક પુનરાવર્તનની આશંકા દેખાય છે કે પછી પરિવર્તન થવાની વાત છે, તે તમામ બાબતો પર હાલ સવાલ છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.